હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો આજે છે શુક્રવાર અને વાગ્યા છે અત્યારે સાડા નવ થશે પાંચ મિનિટ પછી. તો મેં કીધું લાવ આજે તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. સાનવીબેન હજી સૂતા છે ને ભાવિક તો સવારમાં સાત વાગે ઓફિસે વહી ગયા છે, બહુ કામ છે એટલે. તો ઉઠીને હું પણ ફ્રેશ થઈ ગઈ, કામ બધું પતાવી દીધું છે, ખાલી વાસણ ધોવાના બાકી છે. તો તો કાલે આપણે ગયા હતા ગ્રોસરી શોપ અને જઈ આવ્યા આપણે બીજી શોપમાં કે જ્યાં નવું ઓપનિંગ થયું હતું. પહેલાં આપણે કહેતા એ દુકાનને કે બે ડાલરની દુકાન, એટલે એમાં છે ને બધો માલ બે ડાલરનો મળતો પહેલાંના ટાઈમમાં. પણ હવે ભાવ વધતા વધતા બે ડાલર દસ પૈસા થયા, પછી બે ડાલર વીસ પૈસા થયા, પછી બે ડાલર ત્રીસ પૈસા, અત્યારે બધો માલ બે ડાલર ચાલીસ પૈસાનો માલ થઈ ગયો. પણ આપણા હોઠ ઉપર નામ જ એક રહી ગયું છે કે બે ડાલરની દુકાન, બે ડાલર. એનું નામ તો છે ટુકો, ટુ અને સી ઓ, ટુકો એવું એનું નામ છે. તો તે અહીંયા નજીકમાં જ છે, બે ત્રણ કિલોમીટરમાં. તો કાલે જ ઓપનિંગ થયું, આપણને તો ખબર નહોતી. આપણે ગ્રોસરી શોપ જવું હતું તો ભાવિ કે ને આ ઓલી બે ડોલરની દુકાનનું ઓપનિંગ છે, જવું છે? તો આપણે તો રેડી જ હોય એવી દુકાનમાં જવા માટે, કેમ કે ઝીણો ઝીણો સરસ માલ હોય, કંઈક કંઈક લેવાનું મન થઈ જાય જાય એટલે. તો આપણે ગયા હતા, તો શું લઈ આવ્યા તે હું તમને આજે હમણાં બતાવું છું. તો ચાલો બતાવો શું લઈ આવી ગ્રોસરી શોપમાંથી ને બે, કેમ કે ગ્રોસરી શોપમાં તો જે લેવું હતું એ કાંઈ મળ્યું નથી અને જે અમુક વસ્તુ હતી, જો ચાલો તમે જોઈ લ્યો શું લઈ આવી, હું તમને બતાવું. તો જો આપણે કાઢતા જાય, સૌથી પહેલાં તો લીધું છે, આ છે સોયા સોસ થઈ રહ્યો તો થોડોક ગળ્યો એવો હોય, માનીશ લખ્યું છે અહીંયા, લમાંગ માનીશ. માનીશનો મિનિંગ થાય કે ગળ્યું, મલાઈનો શબ્દ છે માનીશ. પછી આ છે બર્ગરની બ્રેડ, એટલે દાબેલી પણ કરાય ને બર્ગર કરાય, તો આ એનું છે પાઉંનું પેકેટ. પછી લઈ આવ્યા છીએ આ છે સેરેલેક સાનવી માટે. તો આનો છે ફ્રૂટનું ને આ છે શાકભાજીનું. એટલે અહીંયા છે ને વેજીટેરિયનમાં બહુ ઓછી ચોઈસ હોય છે. તો આ ફ્રૂ ફ્રૂટનું આવે અને શાકભાજીનું આવે, બે જ આવે છે. અને ત્રીજું આવે છે ઘઉંનું, વીટ એન્ડ હનીનું, પણ એ ઓછું લઉં, કેમ કે આમાં શાકભાજી ને ફ્રૂટ થોડુંક આવી જાય તો સારું ને, એટલે હું આ લઉં છું. તો બીજું વેજીટેરિયનની કાંઈ ચોઈસ હોતી નથી. બીજા બધા હોય છે ચિકનના ને એવા બધા અલગ નોનવેજના ફ્લેવરના, ફિશના ને એવા, તો એવા આપણે લેતા નથી, તો આ જ લઈએ છીએ. હવે આગળ છે બીજું.
બીજું ગ્રોસરી શોપમાંથી લીધું છે આ ચોખા. તો મેં આ એક કિલોનું જ પેકેટ લઈ લીધું છે, કેમ કે સાવ પૂરા થવા આવ્યા હતા. પછી ખીચડિયા ચોખા, તો આ એક લઈ લીધું. દસ કિલોનું પેકેટ હતું, મારે દસ કિલો જોતા નહોતા, પાંચ કિલો જ જોતા હતા, તો મેં નાનું એક અત્યારે ટેમ્પરરી લઈ લીધું છે. પછી બીજું આપણે શું લીધું છે? હા, બસ એટલું જ. એ દુકાન ગ્રોસરી શોપમાંથી આટલો જ માલ લીધો, વધારે લેવું હતું ચોખા. પછી હજી એક સૂપનું પેકેટ આવે છે એ પણ એ કાંઈ મળ્યું નહીં. પછી આ છે જો ટુ રિંગિટની શોપમાંથી, ટુ રિંગિટ ફોર્ટી સેન્ટનું. તો આ છે ચીપ્સ. જેમ આપણે ઇન્ડિયામાં કેમ ગોપાલના ને બાલાજીના ને પડીકા આવે છે, એવી રીતે અહીંયા આ બધા પડીકા છે. હું તમને બતાવું. આમ તો બહુ ઓછું ખાય, પણ કોઈક દિવસ મન થાય ત્યારે માગે છે તો રાખી એવું. ઈ છે. પછી આ છે દાણા, જ્યાં સિંગ ભજીયા જેવા દાણા હોય. પછી બીજું લીધું છે આ જો પિન સાનવી માટે, કેમ કે એને સિંગલ સિંગલ પિન ઘણી છે, પણ બે ચોટલી વાળી ને તો આવી બે પિન ઓછી છે. તો પિંક, બ્લુ ને રેડ ત્રણ કલર છે. અને હજી એક છે આ રેડ અને યલો, કેમ કે એને રેડ ફ્રોક છે, યલો ફ્રોક છે, તો પછી મેં કીધું લાવ લઈ લઉં. તો આ બે લીધું છે. અને બીજું લીધું છે આપણે આ ખમણી, કેમ કે મારે ખમણી હતી ને તૂટી ગઈ, પ્લાસ્ટિકની હતી ને તો એકવાર તૂટી ગઈ, તો પછી હમણાં કે દિવસની નહોતી આવી, ઝીણી છે એ જ વાપરતી, આવું મોટું નહોતું સંભારો કે આપણે કરવું હોય ને તો એ નહોતી, તો એ લીધું છે. અને બીજું લીધું છે આ છે પાવડરનો ડબ્બો. તો આ લીધો છે એક પાવડરનો ડબ્બો મેં નાનો એવો વાપરવા. અને પછી આ ઓપનિંગ થયું હતું તો આ બે ફ્રીમાં આપ્યા છે, કલર છે, કલર પેન્સિલ. તો આ બે બોક્સ ફ્રીમાં આવ્યા છે, ફર્સ્ટ ડે હતો એટલે. હા, તો બસ આપણે એવું લીધું જ છે. ને હજી લીધું છે ટીશ્યુ, હું તમને બતાવું, એ અહીંયા રહી ગયું છે. અને છે સાનવીના રમકડા. જો આ રહ્યા, આ છે આપણે કિચન ટીશ્યુ, એટલે કિચનમાં વાપરવા માટે, આ તરવાનું ને કરી ત્યારે વાપરવા માટે. તો આ કિચનના ટીશ્યુ લીધા છે. અને બીજું છે સાનવીના રમકડા. ચાલો બતાવ, ખોલી નાખ્યા છોકરાઓ રમકડા. તો આવતા વેટ પહેલા ઈ ખોયલું ને પછી જમવા બેઠી. તો હું તમને જો આ લીધું છે નાનું નાનું ક્યુટ એવું પર્સ સાનવી માટે. સારું આવું લઈ દઈએ તો એમાં ભરીને રહીમાં રાખે. તો જો એને બધું ભરેલું રાખ્યું જ છે. અને ભાવિકે ચૂઝ કર્યું હતું આ પીઝાનો સેટ. આ પીઝાના પીસ હતા ત્રણ, પછી ટ્રે હતી, ટ્રે તો મેં રમકડાના બોક્સમાં જવા દીધી. અને આ છે ચાકુ.
એને કાપવા. પછી આ છે એક બ્રેડનું પીસ. હા, બસ એટલું જ છે. અને ટ્રે હતી ને સ્પૂન છે, એ લઈને સૂતી હતી. ફોર્ક ને સ્પૂન એક છે નાના નાના. તો એક સેટમાં, આ એક સેટમાં એ હતું ને આ હતું એક. તો એમાં પછી આ પર્સની સાથે આવ્યું છે આવું નાનું દાંતિયો છે, રબર છે ને આરીસા માટે. તો આવું સાથે ફ્રી આવ્યું છે, પણ આ છે ને મેં નથી દીધું કેમ કે એ મોઢામાં રાખે. અને આ છે એની દોરી, એટલે કે છે ને અહીંયા આમ ભરાવાનું છે અહીંયાથી આમ, પણ આપણે નથી ભરાવી કેમ કે ગળા વળામાં ભરા તો ગળામાં કેમ ભરાવે. એટલે જો આ બે વસ્તુ છે ને હું અહીંયા ખાનામાં રાખી દઉં છું આમાં, તો પછી વાપરવી હશે તો વાપરશું, અત્યારે તો રાખી દઈએ કેમ કે આપણે ધ્યાન રાખવું નહીં, એટલું ઓછું ધ્યાન રાખવું. એમાં ભરે ને કાઢે, ભરે ને કાઢે, તો આપણે સચવાઈ જાય. તો આટલો માલ આપણે લીધો તો બધું થઈને ટુ રિંગીટ ફોર્ટી સેન્ટના એક રમકડાનું આવ્યું, એટલે બે રમકડા લીધા તો પાંચ રિંગીટમાં રમકડાનું પતી ગયું સસ્તામાં. તો એવું બધું છે. તો કાલે આપણે આ બધી શોપિંગ કરી હતી. તો ચાલો હવે આજે આગળ આગળ જોઈએ શું કરવાનું છે તે. તો ચાલો હું તમને મળું હવે થોડી વાર પછી. હેલો ફ્રેન્ડ્સ, તો જો આપણે અત્યારે જાય છીએ હું ને સાનવી નીચે રાઉન્ડ રાઉન્ડ કરવા. જો અહીંયા છે સાનવી, સાથે આવે છે ધીરે ધીરે, પકડી લીધું છે મારું સલવાર. જો તો આપણે જાય છીએ નીચે, કેમ કે રસોઈ એટલી બધી કઈ ખાસ નથી કરવાની, ખાલી બગર જ કરવી છે, બધું ખાલી શાક કાચું રાખીને. તો પછી મેં કીધું લાવ સાનવીને નીચે લઈ જાઓ. ભાવિકને ફોન કર્યો તો ભાવિક કે હજી એને વાર લાગશે ઘરે આવતા, તો પછી ટાઈમ છે તો થોડું રાઉન્ડ કરાવી આવું. તો ચાલો હું તમને બતાવું નીચેનું ગાર્ડન. ઉપરથી પહેલા વ્યૂ બતાવી દઉં. જોવો ઉપરથી વ્યૂ, નીચે કોક સ્વિમિંગ કરે છે. ને હવે જાય આપણે. આજે બહુ વરસાદ આવ્યો એવું લાગતું નથી કાંઈ. તો ચાલો જાય નીચે હવે, ને આપણે નીચે જઈને તમને મળીએ છીએ. સાનવી, સાનવી હેલો કરો બધાને, હેલો. આજે તો બધુંય બોલશે, બહાર જવાનું હોય ને એટલે એ બધુંય કરે. ઘરમાં હોય છે આપણે કઈ હેલો કરવાનું કઈ ના કરે. સલવાર પકડીને જ ચાલે. જો બાય જાય સાનવી, સાનવી બાય બાય જાય છે. હે સાનવી બાય બાય જાય છે, હા પાડે છે. તો ચાલો હું તમને મળું છું હમણાં નીચે જઈને. તો જો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ નીચે.
હું ને સાનવી આવી ગયા છીએ નીચે. આપણે જવાનું છે આજે હિંચકા ખાવા, હે ને? હિંચકા ખાવા સાનવીને કે લપસિયા ખાવા? તો ચાલો હું તમને બતાવું. જો અહીંયા છે બેસવાની જગ્યા, સામે છે ઉપરથી દેખાય ગાર્ડન, અને આ સાઈડ છે સ્વિમિંગ પુલ બેબીનું ને એડલ્ટ્સનું, સામે છે હોલ ને વોશરૂમ બધું, અને હજી એક બાજુ ખૂણામાં છે જીમ છે. તો ચાલો જોઈએ, થોડો થોડો વરસાદ આવી ગયો છે. જો ભીનું છે અહીંયા બધે, ક્યાંક ક્યાંક ભીનું છે. તો સાનવીનું ફેવરિટ સ્પોટ છે આ, હમણાં ચડી જશે. હાલો ચડી જાઓ. કેમ ચડે સાનવી? લાવ મમ્મા હેલ્પ કરે. હાલો. અરે વાહ, હમણાં પકડી લેશે, જોજો. અરે હવે છે ને શરમાશે એવી ને. એ રાઉન્ડ રાઉન્ડ, એ અરે વાહ, આમ ઊભી રહીએ પકડીને, બહુ ગમે. આવીને પેલા ઈ આ અહીંયાથી સ્ટાર્ટ કરે. હા, બાય બાય બધાને, બાય બાય કરી દો. સાનવી બાય બાય કરે છે બધાને. ચાલુમાં ઉતરી જાય, છી છી હોય દતી દતી. જો અહીંયા છે ભીનું. આજે આપણે કઈ કપડું નથી લઈ આવ્યા. અહીંયા ઉપર પણ ભીનું છે, તો આમાં તો ના બેસાશે. હાલ હિંચકામાં બેસી આપણે. હાલ મમ્મા બેસાડાવે. કામ એ જો બેસા, પકડી લે. જો ફ્રેન્ડ્સ, આપણે હિંચકા ખાય છે સાનવી ને મમ્મા. યે યે એ ગયા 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 ગયા. જો ફ્રેન્ડ્સ, બાળપણની યાદ આવી જાય છોકરાઓને મોટા કરતા કરતા પર હિંચકા ખાવાનું ને. એટલે આમ તો કોઈ દિવસ આપણે અહીંયા નીચે ના આવી, પણ જો છોકરાઓ થયા એટલે હવે આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. વીકમાં એકવાર તો આપણે આવી જ જાય. અહીંયા આપણે છે ને આ બધું જે આપણને આ બધું મળે છે એના માટે આપણે પૈસા ભરી છીએ. તો મહિને ફોર હંડ્રેડ ટેન રિંગીટ આઈના, એટલે ચારસો ને દસ રિંગીટ, અરાઉન્ડ અરાઉન્ડ સાડા સાત હજાર જેવું થાય, સાત સાડા સાત હજાર રૂપિયા મહિને. તો આપણે આ ફેસિલિટી માટે સાત સાડા સાત હજાર રૂપિયા ભરી છીએ દર મહિને. તો એવું છે, તો પછી આપણે વાપરી જ લેવાય ને, એટલા પૈસા ભરતા હોય તો. પછી પહેલા તો કેટલા વર્ષ સુધી કોરોના આવ્યું ત્યારે નહોતા આવતા. હવે સાનવી થોડી મોટી થઈ એટલે હવે આવવા માંડ્યા.
હાલો, ક્યાં જાશું હવે? હવે શેમાં બેસવું સાનવીને? જો ફ્રેન્ડ્સ, આપણે સાનવીને અહીંયા એક્સરસાઇઝ કરે. અહીંયા ઉપર ઉપર, અહીંયા અહીંયા. એ ડેડી એ દિવસે કરાવતા હતા, મમ્માને ખબર. પકડી લે ઉપર, પકડો. હા, પકડો પકડો પકડો. નથી, કેમ કરતી હતી સાનવી? કર ને, જો મમ્મા કરાવે. પકડો, એ ઉપર પકડી લ્યો. આ ઉપર રહ્યું જો, અહીંયા અહીંયા પકડો. હા, પકડો. અરે વાહ, નથી થતું, મમ્માથી નથી થતું, સાનવીથી નથી થતું, ડેડી જોઈ આમાં તો. આ ભીનું છે, આ પણ ભીનું છે. તો હવે આપણે ઘરે જઈ ઘરે જઈ હાલ આમ વોક વોક કરી આવી. લીમડો છે, આપણે થોડોક તોડી લઈએ પહેલા. ઓલી બાજુ સરસ છે, પણ અહીંયા પહેલા તોડી લઈએ થોડોક. નીચે થોડા મોટા મોટા પાંદડા છે, આપણે ત્યાંથી તોડી લઈએ. ચાલો, હજી થોડોક ઓલી બાજુ છે, ત્યાંથી લઈ લઈએ. સાનવી, ચાવી ક્યાં રાખી? જો નીચે નાખી દીધી. આજે હું પ્લાસ્ટિક લઈ આવતા પણ ભૂલાઈ ગયું છે. જો આ નાનું સ્વિમિંગ પુલ છે, ઓલું મોટું છે. હાલો હાલો, આમ હિંચકા ખાવા જાઉં નથી આવું, જો એને નથી આવું. હિંચકા ખાવા જાઉં. હાલો હાલ. તો જો આપણે ફરી પાછા આ ખૂણે જાય છીએ, આ ખૂણે છે. જો આ છે ને અહીંયા સ્વિમિંગ પુલમાં પહેલા આપણે અંદર કરીને પહેલા નાહવું પડે, જવા પહેલા નાહવું પડે, નીકળી ત્યારે નાહવું પડે. તો એના માટે છે અહીંયા. આ રહ્યું જો અહીંયા. નો નો, કમ here. નળ જોઈ ગઈ જો. Come here. No no Sanvi, come here. જો આ રહ્યો, અહીંયા પણ સરસ છે લીમડો. તો આપણે અહીંયાથી થોડોક તોડી લઈએ. અને આ લીમડો છે ને ટકે પણ બહુ છે, સરસ રીએ છે આ લીમડો. નીચે તો મુકાશે નહીં, નહીં તો સાનવી બેન છે ને લઈ લે છે. જો બાઉ છે, જો મકોડો છે, કરડી જશે, આગી રહેજે, પકડવા ના જાતી એને. બસ આટલો આપણે લીધો છે. ચાલો હવે થઈ જશે એટલો, આપણે જઈએ ઉપર. ચાલો, હાલો, આંગળી પકડી. હા, ગુડ ગર્લ. તો ચાલો હવે આપણે જઈએ ઉપર. હું તમને મળું છું ઉપર જઈને. સાનવી સાનવી પણ અહીંયા વોક વોક કરે છે ને આપણે જઈએ ઉપર. તો તો જો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ઉપર ને સાનવીબેને પાછું સ્લીપર કાઢી નાખ્યું.
હેલો ફ્રેન્ડ્સ, તો જો આજે આપણે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ. સિમ્પલ એવી બર્ગર કરી હતી તો ફટાફટ પતી ગયું. અને સાનવી અત્યારે બહુ જ થાકી ગઈ છે, તો બહાર રમે છે ડેડી સાથે. તોય તો હમણાં એને સુવડાવી દેવી છે. તો ચાલો, આજનો વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ વ્લોગ કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જણાવજો અને આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરજો. જો આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.